ટિફિનમાં આજે Val nu shak બનાવવાનું છે.
જો હવે ભાઈનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને પાછળ ગીત વાગે છે. જુઓ, ચોમાસાની અંદર ગમે એવો દુખાવો હોય, પેટમાં વાયુ થઈ ગયું હોય, ગડબડ થઈ ગઈ હોય, આ અજમા ખાવાથી તમારા પેટની અંદર ખૂબ સરસ રાહત થઈ જાય. દૂધ, ચા, શીંગ, અથાણું અને લસણની ચટણી.
હેલો એવરીવન, કેમ છો બધા? જો આજે છે શુક્રવાર અને ભાઈના ટિફિનમાં આજે Val nu shak બનાવવાનું છે.
જો હવે ભાઈનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને પાછળ ગીત વાગે છે. જુઓ, ભાઈને અત્યારમાં છે ને ગીત વગાડવા બહુ ગમે, સરસ મજાના ગીત વગાડે ને આપણને મજા આવી જાય. હવે ભાઈનું ટિફિન ભરી લઈએ. હા, તમને ખ્યાલ જ છે આજે ટિફિનમાં બનાવ્યું છે Val nu shak અને એની હારે બનાવી છે સરસ મજાની રોટલી. રોજની જેમ ભાઈ ત્રણ રોટલી લઈ જશે. આ છે પાપડ અને સેવ, અને જો શીંગ છે એને મેં ફોફા કાઢીને મૂકી દીધી છે. તો ભાઈનું ટિફિન થઈ ગયું છે તૈયાર. તો આપણે ટિફિન પેક કરી લઉં. હવે હવે ભાઈના દફતરમાં નાખી દવા બધું. ભાઈ જે બેગ લઈ જઈશ ને ઓફિસે, એમાં ટિફિન અને આ આવી ગઈ પાણીની બોટલ અને આ આવી ગયો ભાઈનો નેપકિન. તો થઈ ગયું છે તૈયાર. હાલો, હવે ભાઈને મૂકવા જવાનો સમય થઈ ગયો છે. આ ગાયની રોટલી બહાર મૂકી દઉં, ભાઈ તૈયાર થાય એટલે નીકળી જાય. જમવામાં જો ભાઈની માટે જે સવારે બનાવ્યું હતું એ તે Val nu shak છે. ખૂબ ટેસ્ટી બને. ઘરે જો તમે થોડું ગળપણ ને ખટાશ નાખો તો Val nu shak બહાર વરામાં થાય એવું જ સરસ ઘરે પણ થાય છે. અને રોટલી રોજની જેમ શીંગ લીધી છે, એક પાપડ શેકી નાખ્યો છે, ઠંડી ઠંડી છાશ લીધી છે અને આરે છે એક સુખડીનું બટકું, આપણે જે ટોપરા સુખડી બનાવી છે એ. તો ચાલો બધા જમવા. અત્યારે ચોમાસામાં નવું પાણી આવ્યું હોય, પાલર પાણી, અને એ પીએ એટલે આપણને એનાથી પેટના દર્દો થાય, ઘણી વખત વાયુ ને પેટનો દુખાવો ને, તો એના માટે છે ને હું ઘરમાં આવી રીતે અજમાનો મસાલો તૈયાર કરીને રાખું. અને મારા કરણને ઘણી વખત આવા કોઈ પ્રોબ્લેમ થાય ને તો એના અજમાનો મસાલો બહુ ભાવે, એને બનાવી નાખીએ અમે. તો આવી રીતે ત્રણથી ચાર ચમચી જેટલો અજમો લઈ અને એની અંદર અડધી ચમચી જેટલું જ તે મીઠું નાખવાનું છે. થોડુંક મીઠું વધી જાય તોય વાંધો નહીં, એમાં કંઈ આ તો તરત નીચે નીકળી જાય પછી. અને અડધી ચમચી જેટલી એમાં અડધી કરતાં થોડીક ઓછી ચમચી જેટલી હળદર નાખવાની છે. અને થોડુંક પાણી નાખી અંદર સહેજ અમથું, ખાલી પાંચ સાત ટીપા જેટલું જ પાણી નાખવાનું અને પછી એને સરસ હલાવી લેવાનું. આ બધા જ અજમા છે એ ભીના થઈ જાય, આપણે એ જોવાનું છે બસ. અજમા બધા ભીના થઈ જાય એટલે એને ગેસ ઉપર મૂકી અને શેકી લઈએ.
એકદમ ધીમા તાપે આને બેથી ત્રણ મિનિટ સુધી ગેસ ઉપર રાખી અને શેકી લઈએ, એટલે અંદરની હળદર છે, મીઠું છે, એ બધું એની અંદર શોષાઈ જશે. અજમા પાછી એકદમ નરમ જાત છે, એટલે બહુ ફ્લેમ ઝાઝી નહીં રાખવાની, ધીમા તાપે જ તે આને શેકવાનું છે. જો અજમા શેકાઈ ગયા છે, હવે આને એકદમ ઠંડા થઈ જાય એટલે આવી પ્લાસ્ટિકની બોટલની અંદર ભરી દેવાના, મુખવાસની જેમ ખાવાના. ચોમાસાની અંદર ગમે એવો દુખાવો હોય, પેટમાં વાયુ થઈ ગયું હોય, ગડબડ થઈ ગઈ હોય, આ અજમા ખાવાથી તમારા પેટની અંદર ખૂબ સરસ રાહત થઈ જાય. તમે એક વખત આને અજમાવી જોજો.
દૂધ, ચા, શીંગ, અથાણું અને લસણની ચટણી. તો આજે અહીંયા વ્લોગ પૂરો કરીએ. કાલે ફરી મળીએ નવા વ્લોગમાં. જો તમને મારા વ્લોગ ગમતો હોય, વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે, તો મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. આવજો બધા.